નગરપાલિકાનું વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસનું અંદાજપત્ર અમારા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર માધવભાઈ દવે, રાજકોટના લોકપ્રિય મેયર બેન શ્રી નયનાબેન પેઢડિયા, રાજકોટના માન્ય ડેપ્યુટી મેયર નરેન્દ્રસિંહ જાડેજા, માન્ય નેતા શ્રી લીલુબેન જાદવ, માન્ય દંડક શ્રી મનીષભાઈ રાડિયા અને સ્ટેન્ડિંગ કમિટીના સૌ સભ્યો દ્વારા માન્ય મ્યુનિસિપલ કમિશનર શ્રી તુષાર સુમેરાજીએ જે બજેટ અમને સોંપ્યું હતું, આ બજેટ ઉપર સ્ટેન્ડિંગ કમિટીના સૌ સભ્યો દ્વારા બજેટની ચર્ચાના અંતે જે માનનીય કમિશનરશ્રીએ જે પંચાણું કરોડના જે કરબોજ મૂક્યો હતો, આ કરબોજને ભારતીય જનતા પાર્ટીના સૌ શાસકોએ આજે નામંજૂર કર્યો છે. અને આજના દિવસે હું દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ભારત દેશના ગૃહ અને સહકારિતા મંત્રી માનનીય અમિતભાઈ શાહ સાહેબ, અમારા રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ માનનીય શ્રી નીતિન નબીનજી, ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા ભારતીય જનતા પાર્ટીના ગુજરાત એકમના અધ્યક્ષ માનનીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ, ગુજરાત રાજ્યના માન્ય ડેપ્યુટી મુખ્યમંત્રી માનનીય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ અને ખાસ કરીને જેણે રાજકોટને વિકાસની હરણફાળ તરફ લઈ જનાર અમારા ભારતીય જનતા પાર્ટીના વડીલો, રાજકોટ મહાનગરપાલિકાના સર્વપ્રથમ મેયર સ્વર્ગસ્થ અરવિંદભાઈ મણિયાર, રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શ્રી અને રાજકોટ મહાનગરપાલિકાના માન્ય મેયર શ્રી, માન્ય સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી એવા સ્વર્ગસ્થ શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ, જેણે ભારતીય જનતા પાર્ટીના સમગ્ર ગુજરાતના સંગઠનમાં જેનો સિંહ ફાળો રહ્યો છે કે જેણે અમારા જેવા લાખો કાર્યકર્તાઓના નિર્માણ માટે જેનો શ્રેય છે, એવા સ્વર્ગસ્થ અમારા સૌના આદર્શ માન્ય શ્રી ચિમનભાઈ શુક્લ, માન્ય શ્રી ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શ્રી સ્વર્ગસ્થ કેશુભાઈ પટેલ, રાજકોટ ઓગણસિત્તેર વિધાનસભાના માન્ય ધારાસભ્ય શ્રી અને જેણે અઢાર વર્ષ સુધી ગુજરાત સરકારમાં જેણે અંદાજપત્ર રજૂ કર્યું છે અને કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ માન્ય શ્રી વજુભાઈ વાળા, rajkot મહાનગરપાલિકામાં ઓગણીસો ને તોતેર થી સ્થાપના થઈ આજ દિવસ સુધીના તમામ માનનીય મેયરશ્રીઓ અને વર્તમાન મેયર બેન શ્રી નયનાબેન પેઢડિયા સહિત પૂર્વ નગરસેવકો, વર્તમાન નગરસેવકોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથીઓ, ઓગણીસો પંચાણું પહેલા રાજ્ય સરકારનું બજેટ પાંચ હજાર કરોડનું નહોતું, જ્યારે આજે rajkot મહાનગરપાલિકાનું બજેટ ત્રણ હજાર છસો ને ચાર કરોડ રૂપિયાનું બજેટ રાજ્ય સરકારના અને કેન્દ્ર સરકારના સહયોગથી અમે લોકો મંજૂર કરાવી શક્યા છીએ. એ બદલ કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકાર અને રાજ્યના ભારતીય જનતા પાર્ટીની સરકારનો rajkot મહાનગરપાલિકાના સૌ પદાધિકારીઓ અમે આભાર માનીએ છીએ. કુલ મિલાવીને વાત કરું તો આજની સ્ટેન્ડિંગ કમિટીની જે બેઠક હતી એમાં પંચાણું કરોડના કરબોજોને ફગાવીને નવી અનેક વિકાસ કામોની યોજનાઓનું અમે લોકો અમલીકરણ કરવા જઈ રહ્યા છીએ. ખાસ કરીને ચાલુ નાણાકીય વર્ષની અંદર વ્યાજ માફીની યોજનાનો પણ આજે અમે જાહેરાત કરી છે, જેનું અનુકરણ આવતીકાલથી થવાનું છે. વ્યાજ માફીમાં જો આપને વિસ્તૃત વિસ્તૃત માહિતી આપું તો કોઈ વ્યક્તિનો પચાસ હજાર રૂપિયા વેરો બાકી છે કે જેમાં એનું વ્યાજ પણ ઇન્ક્લુડ છે, તો હાઉસ ટેક્સની અંદર પાંચ હજાર રૂપિયા અને નળ કનેક્શનની અંદર પાંચ હજાર રૂપિયા, એટલે કે દસ હજાર રૂપિયા સ્ટ્રેટ દસ હજાર રૂપિયાની આજે અમે માફીની જાહેરાત કરી છીએ, જેનું અનુકરણ આવતીકાલ સવારથી થવાનું છે. સીધું દસ હજાર રૂપિયા rajkot મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના શાસકો દ્વારા આજથી દસ હજાર રૂપિયાની માફીની જાહેરાત કરીએ છીએ. આપણે સૌએ જોયું કે રાજ્ય સરકાર દ્વારા જે કમ્પ્લીશન સર્ટિફિકેટ, જે ફ્લાવર બેડનો જે ઇસ્યુ હતો, એમાં માનનીય મુખ્યમંત્રી શ્રીની ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા ખાસ કિસ્સામાં જે rajkot મહાનગરના જે બિલ્ડરોને કમ્પ્લીશન સર્ટિફિકેટ આપવાની જે યોજના હતી, આ યોજનાની અંદર જે દરો નક્કી કર્યા હતા, બિલ્ડરો એસોસિએશનની ક્રેડાઈની પણ રજૂઆત હતી કે આ દર અમારે એક સાથે જે ભરવા પડે છે એ અમારાથી ભરાતા નથી. એટલે સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો, માન્ય મેયરશ્રી, માન્ય અમારા ભાજપના અધ્યક્ષશ્રી, આ નિર્ણય આજે લઈએ છીએ કે નવા નાણાકીય વર્ષથી કોઈ પણ બિલ્ડરને જે કોઈ પણ એમનો ભરવાપાત્ર rajkot મહાનગરપાલિકામાં જે ભરવાપાત્ર રકમ છે, આ રકમમાં પચાસ લાખ રૂપિયા સુધીની રકમ હશે તો એને ચેકથી આપવાના રહેશે. પચાસ લાખ રૂપિયાથી ઉપર જેટલી પણ રકમ હશે, કોઈને એક કરોડ ભરવાના હશે તો એના ત્રણ ત્રણ મહિનાના ચાર હપ્તા, એટલે કે એક વર્ષની અંદર એ એને પૂર્ણ કરવાના રહેશે. જેથી કરીને બિલ્ડરોને જે તકલીફ પડતી હતી કે એક સાથે બે કરોડ કે એક સાથે પાંચ કરોડ રૂપિયા ભરવામાં એ લોકોને વિસંગતતાઓ હતી, અને એની રજૂઆતને ધ્યાનમાં રાખીને આજે માન્ય મેયરશ્રી, માન્ય અધ્યક્ષશ્રીએ અને સ્ટેન્ડિંગ કમિટીના સર્વે સભ્યશ્રીએ નિર્ણય કર્યો છે કે જે કંઈ પણ રકમ છે એમાં પચાસ લાખ રૂપિયા સુધીની એને રકમ ભરપાઈ કરવાની રહેશે. પચાસ લાખ રૂપિયાથી ઉપરની જે કોઈ પણ રકમ હશે એના ચાર હપ્તા ચાર હપ્તા પૂર્ણ થઈ ગયા બાદ એને કમ્પ્લીશન સર્ટિફિકેટ નવા નાણાકીય વર્ષના આપવાના રહેશે.
યોજના નંબર ત્રણ, રેસકોર્સ સંકુલનું બ્યુટિફિકેશન સાથે નવીનીકરણ. rajkot શહેરનું આપણું હૃદય સમૂહ રેસકોર્સ છે. લાસ્ટ યરમાં પણ આપણે યોજનાઓ લઈ આવ્યા હતા. રેસકોર્સની અંદર બ્યુટિફિકેશનની સાથે સાથીઓ, ગુજરાતનો સૌપ્રથમ આપણે દિવ્યાંગ પાર્ક બનાવવા જઈ રહ્યા છીએ. ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી આર્ટ ગેલેરીની બાજુમાં જે કલ્પના ચાવલા મહિલા ગાર્ડન પાસે જમણા ઉપરનો જે બગીચો, ત્યાં આપણે રાજકોટમાં પ્રથમ વખત દિવ્યાંગ પાર્ક, દિવ્યાંગો માટે દિવ્યાંગ પાર્ક બનાવવા જઈ રહ્યા છીએ અને રેસકોર્સનું બ્યુટિફિકેશન કરીએ છીએ. યોજના નંબર ચાર, rajkot મહાનગરપાલિકાના હૈયા તથા નવા નવા સમાવેશ થતા વિસ્તારોમાં નવા બ્રિજની જરૂરિયાત અંગે પાયલોટ સ્ટડી. rajkot શહેર દિન પ્રતિદિન વધતું જાય છે. rajkot શહેરની અંદર બ્રિજોની જે ઉપયોગિતા છે, ખાસ કરીને ટ્રાફિક વધતો જાય છે, ટ્રાફિકને અડચણરૂપ ન થાય એના માટેની બ્રિજોની જે ઉપયોગિતા છે એના માટેની એક પણ યોજના છે. rajkot શહેરના વોર્ડ નંબર પંદરની અંદર મોહનભાઈ સરવૈયા કોમ્યુનિટી હોલનું રિનોવેશનનો એક યોજના છે. યોજના નંબર છ, water distribution real time monitoring માટે સ્કાડા સિસ્ટમ. સાથીઓ, આ યોજના rajkot શહેરમાં જે મા નર્મદાનું પાણી સૌની યોજના હેઠળ જે રાજ્ય સરકાર rajkot મહાનગરને જે આપે છે, આ યોજનાની અંદર સ્કાડા સિસ્ટમ આપણે કોઈ પણ સોસાયટીના વાલ સુધી સ્કાડા સિસ્ટમ હતી કે વાલ જ્યાં મેનોલ જ્યાં હોય ત્યાં સુધી સ્કાડા સિસ્ટમ એક્ટિવ હતી. પરંતુ નવા નાણાકીય વર્ષની અંદર કોઈ વ્યક્તિ, દાખલા તરીકે મારા ઘરેથી હું કમ્પ્લેન કરું છું કોર્પોરેશનમાં કે આજે મને પાણી ઓછું આવ્યું છે, તો એની કમ્પ્લેનનું પ્રોપર મોનિટરિંગ થાય કે ભાઈ ઓછું આવ્યું તો સો લીટર ઓછું છે, બસો લીટર ઓછું છે કે સાવ બ્રેકઅપ પડ્યું છે, તો ઘર ઘર સુધી સ્કાડા સિસ્ટમ, મશીન નથી મૂકવાના, પરંતુ સંપૂર્ણપણે ઓટોમાઇઝેશનથી કોઈ પણ વ્યક્તિના ઘરે પાણી ઓછું આવ્યું છે, સાવ નથી આવ્યું કે પૂરતા પ્રમાણમાં પાણી આવ્યું છે, જેનું આધુનિકરણ તરફ વોટર વર્ક્સ ડિપાર્ટમેન્ટ rajkot મહાનગરપાલિકા આગળ વધી રહ્યું છે. rajkot યોજના નંબર સાત, રાજકોટના તમામ પબ્લિક ટોયલેટનું અપગ્રેડ કરવાની યોજના છે. શહેરમાં દિન પ્રતિદિન વસ્તી વધે છે, એવી રીતે જાહેર ટોયલેટ અમે જે સ્ટેન્ડિંગ એના માટેની એક યોજના છે. યોજના નંબર આઠ, સિનિયર સિટીઝનના નામથી વૃક્ષારોપણ. ચાલુ નાણાકીય જન્મ થાય તો એમના નામનું rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક વૃક્ષ વાવવામાં આવશે, એમાં એ દીકરા દીકરીનું નામ લખવામાં આવશે અને જીઓ ટેગિંગના માધ્યમથી દર ત્રણ મહિને વ્યક્તિને એમને વોટ્સઅપના માધ્યમથી, social media ના માધ્યમથી જણાવવામાં આવશે કે આ તમારું વૃક્ષ છે, આ જગ્યાએ છે, તમે જોઈ શકો છો. એ જ યોજનાને ફરી પાછા લઈને અમે rajkot શહેરના સાઠ વર્ષ કે સાઠ વર્ષથી ઉપરના કોઈ પણ સિનિયર સિટીઝનો છે એના નામનું rajkot મહાનગરપાલિકા વૃક્ષ નવા નાણાકીય વર્ષથી વાવવાનું શરૂ કરશે. અમારી પાસે જે સિટી બસમાં જે ચાલુ ચાલુ વર્ષમાં જે યોજના કરી હતી કે સિનિયર સિટીઝનોને ફ્રી બસ મુસાફરી, એમાં એનો અમારી પાસે બાવીસ હજાર, આની અમે આવનારા દિવસોમાં જાહેરાત કરશું, એની વ્યવસ્થાની જાહેરાત કરશું કે કોઈ પણ સિટીઝનને એના નામનું વૃક્ષ વાવવો. rajkot શહેરમાં વધુને વધુ વાવવા માટેની આ યોજના છે. એના એ યોજનાને ફલિત કરવા માટે વૃક્ષ વાવવાના છીએ.
યોજના નંબર નવ, નાના મવા બ્રિજ નીચે ગેમ ઝોન સાથે કાફેટેરિયાની અંદર બ્રિજની નીચેનું બ્યુટિફિકેશન માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર ખૂબ સારા કામ કરી રહી છે. બ્રિજની નીચેના બ્યુટિફિકેશનની યોજના આપણે હાલમાં અત્યારે કાલાવડ રોડ ઉપર આત્મીય કોલેજના બ્રિજની નીચે ગેમ ઝોન અને બ્યુટિફિકેશન કર્યું છે. એ યોજનાને આગળ વધારતા આપણે નાના મવા બ્રિજની નીચે ગેમ ઝોન અને કાફેટેરિયા કરવા જઈ રહ્યા છે. પીએમઈ બસ સેવા અંતર્ગત સો ઇલેક્ટ્રિક બસ માટે ચાર્જિંગ સ્ટેશન તથા માળખાકીય સુવિધા ઊભી કરવી. આ યોજનામાં કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી શ્રી ઈ બસ યોજના અંતર્ગત ઈ યોજના નીચે આવે છે, પરંતુ rajkot શહેરને વધુ સો સિટી બસ, ઇલેક્ટ્રિક બસ આપણને મળી રહી છે, જેનું ચાર્જિંગ સ્ટેશન બનાવવાની પણ યોજના છે. યોજના નંબર અગિયાર, નવી સેન્ટ્રલ ઝોન ઓફિસ બિલ્ડિંગ. ચાલુ નાણાકીય વર્ષમાં rajkot શહેર દિન પ્રતિદિન મોટું થતું જાય છે, એટલે આપણે એક સાઉથ ઝોનની પણ જાહેરાત કરી હતી, જેનું ખાતમુહૂર્ત થઈ ગયું છે અને ઈ ઓફિસ બનવા માંડી છે. એ જ બેઝ ઉપર સેન્ટ્રલ ઝોન ઓફિસ, એટલે કે આપણે અત્યારે બેઠા છીએ આ ઝોન ઓફિસ સેન્ટ્રલ ઝોનને નવી જગ્યાએ લઈને આ ઓફિસની આ કચેરીની અંદર પદાધિકારીશ્રીઓ, કમિશનરશ્રીઓ, ડેપ્યુટી કમિશનરશ્રીઓ ઝોનના આ ઓફિસની અંદર બેસશે. નવી zone office, central zone office Karanpara ખાતે આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વાળી જે ચાર હજાર વાર જગ્યા છે એમાં બનાવવાની પણ એક યોજનાની આજે જાહેરાત કરીએ છીએ. યોજના નંબર બાર, નમો વનનું નિર્માણ. અટલ સરોવર સ્માર્ટ સિટીની અંદર નરેન્દ્ર માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નામથી નમો વનની યોજના, એક આવું નમો વન બનાવી છે, જે પબ્લિક માટે અમે લોકો નવા નાણાકીય વર્ષની અંદર આ યોજનાને ખુલ્લી મૂકવાના છીએ. અમે નમો વન બનાવવાના છીએ, જેમાં કોઈ પણ વ્યક્તિ અંદર જઈ શકશે. એક ઘનિષ્ઠ વૃક્ષારોપણ કક્ષાનું જે આપણે રામવન બનાવ્યું એ જ પ્રકારનું નમો વન સ્માર્ટ સિટીની અંદર ત્રીસ હજાર વાર જગ્યાની અંદર આપણે આ બનાવવા જઈ રહ્યા છીએ.
નમો વનમાં મોદી સાહેબના પિક્ચર રાખશે શું?
ના, માત્ર નમો વનના માધ્યમથી ખાલી અમે વૃક્ષો વાવવાના છીએ, અલગ અલગ વૃક્ષો વાવશું, ચિત્ર નથી આવે. યોજના નંબર તેર, વોર્ડ નંબર બારમાં નવો સ્વિમિંગ પુલ બનાવવાની યોજના છે. rajkot શહેરના છોકરાઓ, છોકરીઓ જે સ્વિમિંગ પુલમાં એની કેરિયર આગળ વધારવા માંગે છે એના માટે rajkot શહેરમાં અત્યારે પાંચ સ્વિમિંગ પુલ છે. આ છઠ્ઠો સ્વિમિંગ પુલ બનાવવા જઈ રહ્યા છીએ. ઓલિમ્પિક કક્ષાનો આ સ્વિમિંગ પુલ અમે બનાવવા જઈ રહ્યા છીએ. એ યોજના નંબર બારમાં છે અને વોર્ડ નંબર બારની અંદર આ બનાવવા જઈ રહ્યા છીએ. યોજના નંબર ચૌદ, વેસ્ટ ઝોનની અંદર નવું શોપિંગ સેન્ટર. rajkot મહાનગરપાલિકાએ ઘણા વર્ષો પહેલા બેકબોન શોપિંગ સેન્ટર બનાવ્યું હતું અને એ ખૂબ સફળ ગયું હતું. નવા નાણાકીય વર્ષમાં કોર્પોરેશન આવક ઊભી કરવા માટે, જ્યારે સ્વનિર્ભર થવું હોય તો આવક ઊભી કરવી પડે, એના માટે વેસ્ટ ઝોનની અંદર નવા દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર એક આધુનિક કોમર્શિયલ કોમ્પ્લેક્સ બનાવીની યોજના છે અને આ યોજના બનાવ્યા બાદ રેન્ટ ઉપર આપવું કે સેલિંગ કરવું એ હવે પછી જાહેરાત કરવામાં આવશે. આવકના સ્ત્રોતો ઊભી કરવા ઊભા કરવા માટેની આ યોજના છે.
યોજના નંબર પંદર, વેસ્ટ ઝોનની અંદર મોડર્ન ફૂડ કોર્ટ. આપણે અમદાવાદ, સુરતની અંદર આપણે જોઈએ છીએ જે મોડર્ન ફૂડ કોર્ટ બનાવતા હોય, એ પ્રકારનો મોડર્ન ફૂડ કોર્ટ વેસ્ટ ઝોનની અંદર કોઈ પણ મોટા ટાઉન પ્લાનિંગના પ્લોટની અંદર આ યોજના અમે નવા વર્ષની અંદર લેવા જઈ રહ્યા છીએ. મહિલા સુરક્ષિત સુરક્ષિત સફર યોજના. સાથીઓ, rajkot શહેરની અંદર rajkot શહેરમાં રહેતા તમામ બહેનો તમામ બહેનોને આજથી ભારતીય જનતા પાર્ટીના સૌ પદાધિકારીઓ અમે જાહેરાત કરીએ છીએ કે એક હજાર રૂપિયાની અંદર આખા વર્ષનો પાસ rajkot શહેરના બહેનો એનો વાર્ષિક પાસ કઢાવી શકશે, જેનું કિંમત માત્ર એક હજાર રૂપિયા રાખવામાં આવી છે. સરેરાશ જો વાત કરીએ તો rajkot મહાનગરપાલિકાના સિટીના સિટી બસના ઓન એન એવરેજ દર પાંચ રૂપિયાથી લઈને ત્રીસ રૂપિયા સુધીના છે. આખો દિવસ બે ત્રણ રૂટની અંદર જો આપણે મુસાફરી કરીએ તો સિત્તેર એસી રૂપિયા જેવો ખર્ચ થાય. તો આખા વર્ષનો ગણીએ તો ચાર સાડા ચાર હજાર પાંચ હજાર રૂપિયા જેવો સિટી બસનો ખર્ચ થતો હોય છે. તો આ ખર્ચમાં કટ ઓફ કરીને એક હજાર રૂપિયાનો વાર્ષિક પાસ કોઈ પણ બહેનો માટેનો છે. એની સાથે બાર વર્ષ સુધીની ઉંમરનું બાળક પણ ફ્રી એની સાથે જર્ની કરી શકશે કોઈ પણ બેન સાથે. અને સાથે rajkot શહેરના ત્રણ ઝોનની અંદર ત્રણેય ઝોનની અંદર ત્રણ ત્રણ પિંક બસો જે હાલમાં ગુજરાતમાં સુરત મહાનગરપાલિકા દ્વારા ચાલુ છે, એ પ્રકારની પિંક બસો મહિલાઓ માટે, જેમાં ડ્રાઈવર અને કંડક્ટર પણ બેન રહેવાના છે, એવી કુલ નવ બસ નવા નાણાકીય વર્ષની અંદર પણ અમે યોજનામાં લઈ આવ્યા છે, જેનું ઇમ્પ્લિમેન્ટેશન થવાનું છે. ફાયર સેફટી અંગે જનજાગૃતિ તાલીમ ઝુંબેશ. rajkot શહેરના નગરજનો અને rajkot નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અને rajkot મહાનગરપાલિકા હસ્તકની જે માધ્યમિક શાળાઓ છે એના બાળકોને ફાયર સેફટી અંગે જનજાગૃતિ તાલીમ ઝુંબેશનું પણ એક અમારું આયોજન છે. મારું ઘર સેગ્રીગેશન વાળું ઘર અંતર્ગત સઘન જનજાગૃતિ ઝુંબેશ. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત rajkot શહેરના નગરજનોને સ્વચ્છતા માટે ની સ્વચ્છતા માટેનું એક ઝુંબેશ ઉપાડવા માટે rajkot મહાનગરપાલિકા દ્વારા ઘરે ઘરે જઈને કચરો સેગ્રીગેશન, તમારો સૂકો કચરો, ભીનો કચરો, એ પ્રકારની પણ એક અમારી યોજના છે, જેનું પહેલી એપ્રિલથી ઇમ્પ્લિમેન્ટેશન થવા જઈ રહ્યું છે. યોજના નંબર ઓગણીસ, લગ્ન નોંધણી પ્રમાણપત્રની અરજી પ્રક્રિયા ઓનલાઈન. ઘણા સમયથી rajkot શહેરની અંદર rajkot મહાનગરપાલિકા દ્વારા, આરોગ્ય વિભાગ દ્વારા જે લગ્ન નોંધણીમાં અનેક વિસંગતતાઓ હતી, આપના માધ્યમથી પણ અમારા ધ્યાનમાં મૂકવામાં આવ્યું છે. ખાસ કરીને ડોક્યુમેન્ટમાં પ્રોબ્લેમ થતો હોય, વર્ક અહીંયા ત્રણ ત્રણ કલાક સુધી બેઠા રહીએ, એનો સમય બગડતો હતો. એના માટે એ સમય બગડે નહીં એના માટે ડોક્યુમેન્ટ ઓનલાઈન, એટલે કે જે કાંઈ પણ ડોક્યુમેન્ટ છે એ ઓનલાઈન સબમિટ કરી અને એમાં એને ટાઈમ સ્લોટ આપવામાં આવશે કે બપોરે ત્રણ વાગે તમારે વર્ક અન્યાય આવી જવાનું, ત્યારે એનો તાત્કાલિક ધોરણે એનું તાત્કાલિક ધોરણે એને એનું લગ્નની નોંધણી એની કરવામાં આવશે અને સર્ટિફિકેટ આપવામાં આવશે.
ટીપી તથા વેરા વસૂલાત શાખાના અસરકારક મોનિટરિંગ માટેની સુવિધા. ટાઉન પ્લાનિંગ સમિતિ અને વેરા વસૂલાત સમિતિની ઉપર એક મોનિટરિંગ ટીમનું પણ આયોજન કર્યું છે. ખાસ કરીને ટાઉન પ્લાનિંગ હસ્તકના જે પ્લાનના ઇન્વર્ટ પ્લાન કરવાના હોય, એની પાસેથી જે બિલ્ડરો પાસેથી કે મકાન કોઈ બનાવતું એની પાસેથી જે પૈસા લેવાના હોય, વેરા વસૂલાત શાખા જે બોજ આવે છે, કોઈ પણ સિટીઝનને વેરો વધારે આવ્યો હોય તો એની વાંધા અરજી કોઈ કરતું હોય છે, તો વાંધા અરજી કર્યા બાદ બબે વર્ષ સુધી એના નિકાલો નથી આવતા અને વ્યક્તિનો જ્યારે નિકાલ આવે ત્યારે બે વર્ષનું વ્યાજ સહિત એને ટેક્સ ભરવાનો આવતો હોય છે. એ અનેક વિસંગતતાઓ વારંવાર પડતી હતી, જેનું મોનિટરિંગ થાય અને વાંધા અરજીનો તાત્કાલિક નિકાલ થાય અને કોર્પોરેશનમાં સ્મૂથલી પૈસા ભરી શકે એની માટેની એક મોનિટરિંગ સુવિધાની યોજના છે. પીએમ બસ સેવા અંતર્ગત સો ઇલેક્ટ્રિક બસોની ફાળવણી. મેં જે આપને કીધું એવી રીતે પ્રધાનમંત્રી શ્રી ઇલેક્ટ્રિક બસ યોજના અંતર્ગત આવનારા દિવસોની અંદર નવા નાણાકીય વર્ષમાં સો બસ રાજકોટ મહાનગરપાલિકાને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની કેન્દ્રની સરકાર દ્વારા ફાળવણી કરવામાં આવે છે. શહેરમાં પીપીપી ધોરણે લેટેસ્ટ ટેકનોલોજીના સાઠ એલઈડી બોર્ડ. હાલમાં પ્રવર્તમાન રાજકોટ શહેરની અંદર કુલ છત્રીસ ઇલેક્ટ્રિક આપણે જે એલઈડી જે સ્ક્રીન છે એ આપણે મૂકી છે, જેની મર્યાદાઓ પૂરી થઈ ગઈ છે. આપણે સૌને ખ્યાલ છે કે ઇલેક્ટ્રિક આપણી જે એલઈડી છે, આ એલઈડીમાં ડેમેજ ક્યાંક ને ક્યાંક આવ્યું છે, એટલે પીપીપી ધોરણે એટલે રાજકોટ મહાનગરપાલિકાને એક પણ રૂપિયાના ખર્ચ વગર આ એલઈડી અમે લોકો સાઠ એલઈડી આખા રાજકોટમાં મૂકવા જઈ રહ્યા છીએ, જેનો ખર્ચ એક પણ રૂપિયો મહાનગરપાલિકા ભોગવશે નહીં. જે એજન્સી ટેન્ડર ભરશે, જે એજન્સીએ પીપીપી ધોરણે એટલે કે ચોવીસ કલાકમાંથી બાર કલાક રાજકોટ મહાનગરપાલિકાને રહેશે અને બાર કલાક એજન્સીના રહેશે. એની પોતાની પણ જાહેરાત કરી શકશે અને બાર કલાક રાજકોટ મહાનગરપાલિકાને રાઇટ મળશે. અને આ યોજનાની અંદર રાજકોટ શહેરના કોઈ પરિવારજનના પરિવારમાં બાળકનો જન્મ થયો હોય કે એમનો બર્થડે હોય તો એને એલઈડી ની અંદર જો એને બર્થડેની જાહેરાત કરવી હોય કે મારા દીકરા કે દીકરીનો જન્મદિવસ છે, તો એ જાહેરાત કરવી હોય તો એ પણ જાહેરાત કરી શકશે, જેના માનદ જે કાંઈ ચાર્જ હશે એ રાજકોટ મહાનગરપાલિકાને મળવાના છે. યોજના નંબર ત્રેવીસ, નાગરિકોની સુવિધા માટે કોમ્યુનિટી હોલ બુકિંગ નિયમોનું સરળીકરણ. હાલમાં અત્યારે આપણે એક મહિના અને ત્રણ મહિનાનો જે નિયમ છે કે કોઈને હોલ બુક કરાવવો હોય તો ત્રણ મહિનાની અંદર કરવાનું, એ ત્રણ મહિનાના આપણે હવે છ મહિના કરીએ છીએ અને એક મહિનાના આપણે ત્રણ મહિના કરીએ છીએ, જેથી કરીને આજથી એઝ ઓન ડેટથી મારે જુલાઈની અંદર કોઈ મારા પરિવારમાં લગ્ન આવતા હોય તો અત્યારે ત્રણ મહિનાનો નિયમ હતો એ હવે છ મહિનાનો કરીએ છીએ, જેથી કરીને લોકોને સરળતાથી રાજકોટ મહાનગરપાલિકાના જે કોમ્યુનિટી હોલ જે અઢાર અઢાર વોર્ડમાં મેક્સિમમ વોર્ડની અંદર જે કોમ્યુનિટી હોલ બનાવ્યા એનો લાભ લઈ શકે. કુલ મિલાવીને વાત કરું તો રાજકોટ શહેરના સૌ નગરજનો માટે ભારતીય જનતા પાર્ટીના અમે સૌ કાર્યકર્તાઓ ઓગણીસો તોતેર થી જ્યારથી મહાનગરપાલિકાની સ્થાપના થઈ હતી આજ દિવસ સુધી પાંચ વર્ષની બાદ કરતા અમે લોકો આ રાજકોટ શહેરના શહેરીજનો માટે અમે કામ કરી રહ્યા છીએ.
અમે અમારા નગરજનોને અમે જ્યારે પરિવારના સભ્ય માનતા હોય ત્યારે આ rajkot શહેરને એક પરિવારની ભાવનાથી અમે લોકોએ સૌ પદાધિકારીઓએ, ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષશ્રી, માનનીય મેયરશ્રી અને અમે સૌ પદાધિકારીઓએ આજે આ બજેટ નવા નાણાકીય વર્ષની અમે જાહેર કરીએ છીએ અને આનું અનુકરણ પહેલી એપ્રિલથી કરવામાં આવશે.
ટીપી સ્કીમમાં ટીપી સ્કીમને લઈને મોનિટરિંગ જે ચાલશે, ટીપી સ્કીમને લઈને મોનિટરિંગ, એમાં તમામ કાગળિયાથી વર્ક જે થતું હોય એ કે કઈ રીતનું રહેશે?
ટીપીની અંદર ખાસ કરીને એફએસઆઈની મહાનગરપાલિકાને આવક હોય છે, પ્લાન ઇન્વર્ટ કરવાની આવક હોય છે. ક્યારેક એવું બનતું હોય છે કે હવે ઓનલાઈન પ્લાન થઈ ગયા છે, ક્યારેક ઓફલાઈન પ્લાન હોય, ઓનલાઈન પ્લાન, અનેક વિસંગતતાઓ હતી, તો એ નાગરિકોની વિસંગતતાઓને દૂર કરવા માટેની આ યોજના છે.
હેમંતભાઈ, કેટલા નવ પોઈન્ટ બે કરોડ વધારે આપણે કમિશનર દ્વારા.
કમિશનરશ્રીએ સૂચવેલા તમામ કરબોજો આપણે નામંજૂર કરીએ છીએ અને પાંત્રીસો પંચાણું કરોડનું જે હતું એમાંથી પંચાણું કરોડ નામંજૂર કરીને નવી યોજનાઓ લઈ આવીને નવા આવકના સ્ત્રોતો ઉભા કરીને છત્રીસો ને ચાર કરોડનું આજે બજેટ મંજૂર કર્યું. નવ કરોડ જેવી આવક વધારી.
આ વ્યાજ માફી આપી, જે નિયમિત નિયમિત જે કરદાતાઓ,
હેમંતભાઈ, આ બાબતનું પંચાણું કરોડની જે પંચાણું કરોડના વેરા રદ કર્યા અને સુડતાલીસ કરોડની આપણે નવી યોજના આપી છે, એ બહુ સારું કરે છે. વેરા પણ રદ કરી છે, નવી યોજના પણ આપી છે. હવે આવકના લક્ષ્યાંકો આપણે કઈ રીતે વધારશું?
ખાસ કરીને મેં આપને જેમ કીધું એમ કે જે બિલ્ડરોને ખાસ કિસ્સામાં રાજ્ય સરકારે જે મંજૂરી આપી છે બીયુ સર્ટિફિકેટની, એમાંથી rajkot મહાનગરપાલિકાને નવા નાણાકીય વર્ષની અંદર અમે લોકોએ પચાસ થી સાઠ કરોડનો અંદાજ એ લગાવ્યો છે, એમાં અમને આવક થવાની છે. અને જે ચાલુ નાણાકીય વર્ષની અંદર જે અમારી જે વ્યાજ માફીની દસ હજાર રૂપિયાની છે એમાં અમે પચીસ કરોડ જેવી અમે ઇન્કમ ગણી રહ્યા છીએ. કુલ મિલાવીને પંચોતેર થી એસી કરોડ રૂપિયા અમે નવા નાણાકીય વર્ષની અંદર અમે આવકના સ્ત્રોત ઉભા કરવા જઈ રહ્યા છીએ.
જયમીનભાઈ, જે નિયમિત કરદાતા એના માટે શું? આ તો જે બાકી છે વર્ષો ભરતા ન હોય એને તમે રાહત, નિયમિત કરદાતા તો એવું વિચારે ને, એ એવું વિચારે ને કે આ પૈસા ભરાય જ નહીં એમ, કે આ તો વ્યાજ માફી મળે, બે પાંચ વર્ષે મળી જ જાય છે.
નિયમિત નિયમિત કર ના, એવું નથી. બે હજાર સોળમાં rajkot મહાનગરપાલિકાએ વ્યાજ માફી લઈ આવી હતી, ત્યારબાદ બે હજાર છવ્વીસમાં આજે આપણે દસ વર્ષ પછી વ્યાજ માફી લઈ આવ્યા છીએ. rajkot શહેરના અનેક સામાજિક સંગઠનો, અનેક અખબાર, અનેક ટીવી ચેનલોના માધ્યમથી અમને રજૂઆતો મળી હતી, સિટીઝનની રજૂઆત હતી. ખાસ કરીને વ્યાજ માફી સાથીઓ અમે એવા માટે અમે લોકો જાહેરાત કરતા હોય કે જે નાનો વર્ગ છે, નાન
પણ દસ હજારનો દસ હજારનો બેનિફિટ લેવા માટે જેને વધારાનું વ્યાજ બાકી હોય નથી લાગતું કે લોકો ભરી નાખે.
બાપુ ભરાઈ જશે એવી અમને આશા છે. એટલા માટે એટલા માટે આપને કહું છું કે દસ હજાર રૂપિયા એ સારું ડિસ્કાઉન્ટ કહી શકાય.
પણ સાહેબ, જેને ભરવું નથી, જે બાકીદાર વિધા બાકીદારો છે એને સાહેબ ફેર ન પડે.
એના માટેની મહાનગરપાલિકાના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન મુજબ એની ઉપર કાર્યવાહી પણ કરવામાં આવશે, જે અમે સીલ મારીએ છીએ.
એટલે વ્યાજ માફીમાં ધારો કે જે લોકો ઇન્ક્લુડ ન થતા હોય, ધારો કે પ્રમાણિક કરદાતાઓને ન્યાય આપવો હોય તો આપણે એવું કરવું જોઈએ કે વ્યાજ માફીમાં જે જોડાણ એની ઉપર વધારો એક બે પર્સન્ટેજ ભવિષ્યમાં લેવું જોઈએ.
હા, એ વાત સાચી છે, ચોક્કસ આપનું સૂચન.
સમસ્યા rajkot શહેરની સૌથી મોટી સમસ્યા છે.
ટ્રાફિકની સમસ્યા છે. ટ્રાફિકને લઈને જે વિશેષ
માન્ય ધારાસભ્યશ્રીઓ, માન્ય સાંસદ સભ્યશ્રીઓએ જે જે પોતાના સૂચનો કર્યા હતા એ માન્ય મ્યુનિસિપલ કમિશનરશ્રીએ એના પોતાના બજેટમાં લઈ લીધા છે. ટ્રાફિકને ટ્રાફિકને અડચણરૂપ અને ટ્રાફિકને સોલ્વ કરવા માટે એકમાત્ર ઓપ્શન છે આપણા બ્રિજો બનાવવા અને રોડને પહોળા કરવા. એના માટેનું રાજકોટ મહાનગરપાલિકાનું આયોજન છે. ખાસ કરીને બેડી ચોકડીના જે બ્રિજ છે એ મ્યુનિસિપલ કમિશનરે બજેટમાં લઈ લીધું, એને અમે મંજૂર પણ કરીએ છીએ. નવા નાણાકીય વર્ષની અંદર જે મેં આપને ટ્રાફિકને જે સંદર્ભમાં જે યોજના છે એમાં બ્રિજ પણ આવરી લેવામાં આવશે કે જ્યાં જરૂર પડશે ત્યાં અમે ટ્રાફિકને સોલ્વ કરવા માટેના બ્રિજો બનાવશું.
રસ્તા પોણે દોઢસો ફૂટ માટેનું જે આપણે ઘણા સમયથી પેલું વ્યવસ્થા પણ કરી લીધી છે, જોગવાઈ પણ કરી.
ત્યાં દસ બસો આટલો આખો રસ્તો પેક કરી રાખ્યો છે. માત્ર દસ પંદર બસો આટલો આખો બીઆરટીએસ.
દોઢસો ફૂટ રિંગ રોડમાં જે એન્ક્રોચમેન્ટ છે એની ટૂંક સમયમાં સ્ટેન્ડિંગ કમિટીમાં દરખાસ્ત આવે છે, આ વખતે જ આવે છે, એનું ડિમોલેશન થશે.
જમીનભાઈ ગઈ જમીનભાઈ ગયા બજેટમાં આપણે ટ્રાફિક સમસ્યા રિલેટેડ આપણે એવી જાહેરાત ત્રિકોણબાગ પાસે સ્કાય વોક ફૂટ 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 બ્રિજ બનશે, પછી આત્મીય પાસે બનશે, એનું શું થયું?
જયમીનભાઈ, એક સૌથી
સ્ટેટસ?
ત્રિકોણબાગ પાસે આપણે એટલા માટે નથી બનાવતા સાથીઓ કે રાજ્ય સરકારમાંથી એક સર્વે થયો છે કે રાજકોટ શહેરમાં આવનારા ત્રણ કે ચાર વર્ષની અંદર મેટ્રોનું આયોજન છે સાથીઓ, એનો સર્વે પણ કરવામાં આવ્યો છે. તો એમાં ત્રિકોણબાગ છે એ મેટ્રોમાં લેવામાં આવી છે, જેથી કરીને જ્યાં જ્યાં મેટ્રો આવતી હતી ત્યાં ત્યાં અમે લોકોએ ફૂટ ઓવરબ્રિજ જે ચાલુ નાણાકીય વર્ષમાં જે લીધું હતું એના અમે લોકોએ સ્થળ ફેરવા છે. ત્રિકોણ બાગે જે અમે લોકોએ જે સ્કાય વોક મૂક્યો હતો એ સ્વાભાવિક છે કે જો ચાલુ નાણાકીય વર્ષની અંદર ચાર ત્રણ ચાર વર્ષની યોજના સરકાર નાણાં ચાલુ નવા નાણાકીય વર્ષની અંદર એ યોજનાનું અમલ અમલીકરણ કરે અથવા બે વર્ષ પછી કરે તો ફૂટ ઓવરબ્રિજ બનાવ્યા પછી એને રિમૂવ ન કરવો પડે. એવી જ રીતે આત્મીય કોલેજ પાસે પણ મેટ્રોનું આયોજન છે. સરકાર દ્વારા રાજકોટ શહેરમાં સર્વે કરવામાં આવ્યો હતો, માટે એ રિમૂવ કરી છે અને આત્મીયવાળો જે ફૂટ ઓવરબ્રિજ છે એ આપણે બિગ બજાર પાસે લઈ જઈએ છીએ. એનું આ જ વર્ષની અંદર સ્ટેન્ડિંગમાં દરખાસ્ત આવી જશે.
જમીનભાઈ, રેસકોર્સમાં બ્યુટિફિકેશનનું કામ સારી વાત છે, પણ ત્યાં ભિક્ષાવૃત્તિ, અન્ય ગેરપ્રવૃત્તિ દબાણ થઈ ગયા છે, અંદર રહેવા માંડે છે. આના માટે કઈ જોગવાઈ? કારણ કે આ તો વારંવાર આવી જાય છે.
સમયાંતરે સમયાંતરે અમારી જગ્યા રોકાણ શાખા દ્વારા આ બધા આપનો જે પ્રશ્ન છે એ બધાને અમે લોકો રિમૂવ કરતા હોય છે. હવે એ આવી જાય છે, ફુગાવાળા હોય છે, કોઈ ભિક્ષુક હોય છે, આવી જતા હોય છે, પણ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા સમયાંતરે અમે લોકો કામ પણ કરતા હોય.
જયમીનભાઈ, આ મહિલા સફર યોજના આપણે કરી, પણ ત્રીસ થી પાંત્રીસ લાખનો ખાલી ખર્ચ હતો. આપણે જે મેમોગ્રાફી મશીન નો વસાવી એક નવો માટે એમને મનપા સંચાલિત વિદ્યાર્થીઓ માટે જે કેન્સરની વેક્સિન હતી એના માટે આપણે કંઈક ન આવી.
મેમોગ્રાફી કેન્સરની વેક્સિન બાપુ રાજ્ય સરકાર દ્વારા યોજના આપવામાં આવી છે, એ અત્યારે ચાલુ છે ને મેમોગ્રાફી મશીનમાં આપણે પાંચ વખત ટેન્ડર કર્યા છે, પણ પાંચ વખત આપણને ટેન્ડરમાં કોઈ ટેન્ડર ભરતું નથી, જેના કારણે યોજના અત્યારે પડતી નથી મૂકતા. એ યોજના ચાલુ જ છે. મારા દ્વારા અધિકારીઓને સૂચના આપી છે કે ફરી વખત છઠ્ઠી વખત ટેન્ડર કરો. કોઈ મહાનગરની અંદર આ યોજના ચાલતું હોય, કોઈ એજન્સી અહીંયા કામ કરતી હોય તો એજન્સીને બોલાવીને એને કહો તમે ભરો.
જયમીનભાઈ, આપણે સેન્ટ્રલ ઝોનથી અડધો કિલોમીટર પણ ન થાય તો એવી બીજી સેન્ટ્રલ બિલ્ડિંગ બનાવવાની જરૂરિયાત અને ઉપયોગિતા છે પાછળ.
ખાસ કરીને દરેક ઝોનની એક ઓફિસ હોય છે. ઈસ્ટ ઝોનની ઓફિસ છે, વેસ્ટ ઝોનની ઓફિસ છે, સાઉથ ઝોનમાં આપણે બનાવ્યા જઈ રહ્યા છીએ. આ ઝોનની અંદર લોડ વધારે હતો. આ ઝોનની ખાસ કરીને જો ટેક્સ ટેક્સની વાત કરું તો ટેક્સ બ્રાન્ચ અત્યારે ગાંધી મ્યુઝિયમમાં બેસે છે. ઓવરલોડ આ સેન્ટ્રલ ઝોન કચેરીમાં પડી ગયો છે, જેના કારણે આવનારા પાંચ વર્ષના, આવનારા દસ વર્ષના આયોજનના ભાગરૂપે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વાળી જગ્યાની અંદર સેન્ટ્રલ ઝોન બનાવીએ છીએ. સેન્ટ્રલ ઝોન અને સેન્ટ્રલ અહીંયા પદાધિકારી અને મ્યુનિસિપલ કમિશનરશ્રીની ઓફિસની વચ્ચે નજીક એટલા માટે છે કે અહીંયા જ બધા પદાધિકારીઓ અને કમિશનરશ્રી બેસવાના છે, તો એ કોઈ પણ કામની વિસંગતતાઓ કોઈને બોલાવવા હોય તો સરળતાથી આવી શકે. અને આપણી પાસે હાલમાં રાજકોટ મહાનગરપાલિકા પાસે સેન્ટ્રલ ઝોનની અંદર આવડો મોટો પ્લોટ એકમાત્ર છે, જેથી કરીને આ લોકેશન સિલેક્ટ કરવામાં આને હેડ ઓફિસ તરીકે કાર્યરત રહેશે.
આવડિયા હેડ ઓફિસ
આમાં અધિકારીઓ બેસે, પદાધિકારી, ચેરમેન અને મ્યુનિસિપલ કમિશનર.
આ તમે કીધું મેરેજ સર્ટિફિકેટ ઓનલાઈન કેટલા સમયમાં થઈ જશે શરૂ?
સરકારી
અત્યારે પોર્ટલ રેડી છે, વધીને એક વીકની અંદર અમે લોકો જાહેરાત કરી છે.
તમે તમે લોકો અહીંયા કહો છો પછી થતું નથી, ફિલ્ડ ઉપર અધિકારીઓ માનતા નથી. કારણ કે અત્યારે તમે જોવો તો લોકો એમ કહે છે મા કાર્ડ માટે જાય કે આધાર કાર્ડ માટે જાય, નોકર લઈ ગયો, નવરા બેઠા હોય તો કામ નથી કરતા કર્મચારીઓ. તમારા લોકોનું મોનિટરિંગ જ નથી.
ના, આપની વાત સાથે સહમત છીએ, પરંતુ ઓનલાઈન જે મેરેજ સર્ટિફિકેટનું જે પોર્ટલ,
તમે જાહેરાત કરો છો પણ પછી એનું ઇમ્પ્રુવમેન્ટ નથી થતું નીચે, એનું શું કરવું?
હું તમને બધાને ખાતરી આપું છું સાથીઓ કે ઓનલાઈન પોર્ટલ રાજકોટ મહાનગરપાલિકાએ બનાવ્યું છે. આધાર કાર્ડની જો આપ વાત કરતા હો તો આધાર કાર્ડની માત્ર ને માત્ર રાજકોટ શહેરના કોઈ પણ કેન્દ્ર હોય કે રાજકોટ કોર્પોરેશન, અમને ખાલી બાયોમેટ્રિક લેવાના જ રાઇટ્સ છે. આખે આખી આધાર કાર્ડ
એ કામ નથી. કર્મચારીઓ તો તમારા વર્ગમાં પર ત્યાં બેસે છે, તો બોર્ડ ઓફિસે છે કે સિવિલ
ક્યારેક ના વોર્ડ ઓફિસમાં આપને કહું છું કે જે વોર્ડ ઓફિસમાં આધાર કેન્દ્ર ચાલુ નાણાકીય વર્ષની અંદર અમે જે સફળ યોજના કહી શકાય એવી યોજના છે કે જે અઢારે અઢાર વોર્ડ ઓફિસની અંદર આધાર કેન્દ્રો બનાવ્યા, એમાં જે ઓપરેટર છે કે જયારે ક્યારેક રજા ઉપર હોય છે તો એના અંગૂઠાનો એને રાઇટ્સ આપવામાં આવ્યો છે. હવે એ ઓપરેટર રજા ઉપર હોય એટલે બીજો કોઈ ઓપરેટર ત્યાં આવીને આધાર કાર્ડ નથી કાઢી શકતો, કારણ કે બાયોમેટ્રિકમાં એનું રજીસ્ટ્રેશન થયેલું છે કે એટલે બે દિવસ રજા ઉપર હોય તો એ આધાર કેન્દ્ર ફરજિયાત ભાગે બંધ રાખવું પડે.
ચેરમેન, આપણે વ્યાજ માફી યોજના આપી તો રાજકોટમાં બાકીદારોની સંખ્યા કેટલી ને બાકી લેણું કેટલું, એનો કોઈ અંદાજ ખરો?
હા, કુલ અત્યાર સુધીમાં ચાર લાખની આસપાસ કુલ રાજકોટ શહેરની પ્રોપર્ટી છ લાખ, અંદાજિત છ લાખ પ્રોપર્ટી છે, જેમાં ચાર ચાર સવા ચાર લાખ લોકોએ વેરો ભરી દીધો છે. જે વેરો બાકી છે એવા દોઢ પોણા બે બે લાખમાંથી દોઢ લાખ શહેરીજનોનો પચાસ હજારની આસપાસનો વેરો બાકી છે.
સરકારી કચેરીઓનો કરોડોનો વેરો બાકી છે, તેનું લિસ્ટ છે શાખા પાસે, એનું કોઈ નિરાકરણ? કારણ કે તો કોર્પોરેશનની તિજોરી ભરાઈ જશે, ખાલી આ લોકો ભરી દે તોય.
સમયાંત સમયાંતરે રાજકોટ શહેર, રાજકોટ મહાનગરપાલિકા દ્વારા એમને પણ અમે લોકો કહેતા હોઈએ છીએ. છેલ્લે રાજકોટ રેલવે દ્વારા, વેસ્ટર્ન રેલવે દ્વારા પણ મહાનગરપાલિકાની અંદર નવ કરોડથી આસપાસનો વેરો એમને પણ ભર્યો છે. સમયાંતરે અમારા દ્વારા કાર્યવાહી પણ કરવામાં આવતી હોય છે. એ જ પ્રકારની કાર્યવાહી ચાલુ છે.
બાકી લેણાનો
બારસો કરોડનો બાકી વેરો છે.
બારસો કરોડનો બાકી છે, બારસો કરોડ.
જમીનભાઈ,
જમીનભાઈ, જયમીનભાઈ.
તારીખથી બજેટ અમલમાં આવશે પહેલી એપ્રિલથી. પેલા વીસ દિવસ પહેલા તમે બધી આખી બોડી રિટાયર થઈ ગઈ અગિયાર માર્ચ. તો પછી આ બજેટની અમલવારી નવા શાસકો ઉપર આવશે તો પછી સાકાર થશે.
બજેટ જ્યારે અમે લોકો, હું ખાસ કરીને અમારી આ ટીમ જ્યારે બે હજાર ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસે જ્યારે અમે જ્યારે બેઠા ત્યારે મારા પૂર્વ ચેરમેન પુષ્કરભાઈ પટેલે બજેટ રજૂ કર્યું હતું ને એ ચાલુ બજેટનું અમે લોકોએ અમારા ઉપર કામ કર્યું હતું.
ઉઘરાણી કરવા વખતે તમને ત્યારે બોડી કન્ટિન્યુ હતી. હવે તો અગિયાર તારીખે તમે રિટાયર થઈ જાઓ.
As per as per rules નવા કોઈ પણ ચેરમેન આવે, as per rules as per rules નવા કોઈ પણ આવશે, ભારતીય જનતા પાર્ટી
ભાજપને જ આવે. પાર્ટીએ નિર્ણય લીધો. એટલે પાર્ટીએ નિર્ણય લઈ લીધો, ભાજપ જ આવે. ભાજપ જ આવે, પાર્ટી.
એટલા માટે કહીએ છીએ, આ આ બજેટની પ્રેસ કોન્ફરન્સ છે એટલે પોલિટિકલ ચર્ચા કરવી નથી,
કોન્ફિડન્સ.
પણ એટલી અમને આશા છે, રાજકોટના નગરજનો ઉપર આશા છે. બજેટની ચર્ચા કરવા બેઠા છે એટલે રાજકીય ભાષણબાજીનો એક પણ ટકા મૂડ નથી, પણ રાજકોટ શહેરના નગરજનો ઉપર અમને આશા અને વિશ્વાસ અને શ્રદ્ધા છે કે નવા નાણાકીય વર્ષમાં જ્યારે નવી ચૂંટણી આવે ત્યારે જરૂરથી અહીંયા ભારતીય જનતા પાર્ટીના લોકો અહીંયા કામ કરતા હશે.
જયમીનભાઈ, ખાલી.